બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીને જય ગોપાલ, જય ગોપાલ. આજે સામૈયાનો દિવસ છે. જામનગરના પરમ ભગવદીય ભક્તરાજ પ્રાતસ્મરણીય એવા હરિદાસભાઈ મૂળજીભાઈ પરિવારનો આવતીકાલે ચતુર્દશીનો મંગલ મનોરથ છે. આજે સામૈયાનો દિવસ છે, એટલે આપણે રમઝમ ઠમ કરતા ચાલશું, કીર્તનનું અવગાહન કરીશું. બોલ ગોપાલ લાલ કી જય. અને આ આ રમ જમ ઠમ કરતા ચાલશું. એ આ આ રમ જમ ઠમ કરતા ચાલશું. આ હિંડશું મોડા રે મોડ, એ હિંડશું મોડા રે મોડ, આ રમ જમ ઠમ કરતા ચાલશું. એ આ ભજશું મહારાજ શ્રી જમુને સને, એ આ હરખેશું ગાસું રે ધોળ, હરખેશું ગાસું રે ધોળ, આ રમ જમ ઠમ કરતા ચાલશું. અને આ આ આ ધોળ ગાસું રે વિધ વિધ તણા, આ સખીયું કરો શણગાર, એ સખીયું કરો શણગાર, આ ધોળ ગાસું રે વિધ વિધ તણા. એ આ તેલિયા તિલક બનાવશું, એ આ ડોલરીને દુગ દુગી સાર, ડોલરીને દુગ દુગી સાર, આ રમ જમ ઠમ કરતા ચાલશું. એ આ તેલિયા તિલક બનાવશું, એ આ ડોલરીને દુગ દુગી સાર, ડોલરીને દુગ દુગી સાર, આ રમ જમ ઠમ કરતા ચાલશું. હિંડશું મોડા મોર, એ હિંડશું મોડા મોર, આ રમ જમ ઠમ કરતા ચાલશું. અને આ એક એક પે અધિક આગળા, અને આ એક એક પે અધિક આગળા, આ પહોંચ્યા શ્રી ગોપેન્દ્રજીને દ્વાર, પહોંચ્યા શ્રી ગોપેન્દ્ર દ્વાર, આ એક એક પે અધિક આગળા. એ આ ધન્ય ધન્ય એ હો ધન્ય ધન્ય શ્રી ગોપેન્દ્ર તમો, એ આ શ્રી રૂકમાવંતી માય, એ શ્રી રૂકમાવંતી માય, આ રમ જમ ઠમ કરતા ચાલશું. એ આ ધન્ય ધન્ય ઓ ધન્ય ધન્ય શ્રી ગોપેન્દ્ર તમો, એ આ શ્રી રૂકમાવંતી માય, એ શ્રી રૂકમાવંતી માય, આ રમ જમ ઠમ કરતા ચાલશું. અને આ રે કુંવર ભલે જનમિયા, આ સીધ્યા અમારા કાજ, સીધ્યા અમારા કાજ, આ આજ કુંવર ભલે જનમિયા. એ આ વદ દશમીનો દિન સાચવ્યો એ આ, નિજ જન પૂરણ કામ, નિજ જન પૂરણ કામ, રમઝમ ઠમ કરતા ચાલશું. અને આ સોરઠમાં લીલા કરી, આ શ્રી જમુનેશ જીવન પ્રાણ, શ્રી જમુનેશ જીવન પ્રાણ, આ સોરઠમાં લીલા કરી. એ આ ભાગ પડ્યા, ભાગ પડ્યા સખી આપણા એ આ, એ દીધા વાલે અઢળક દાન, આપ્યા વાલે અઢળક દાન, આ રમઝમ ઠમ કરતા ચાલશું. અને આ દાન દીધાને કારજ સીધ્યા, આ પૂરી મારા મનડાની આસ, એ પૂરી મારા હૈયડાની આસ, આ દાન દીધાને કારજ સીધ્યા. એ આ કર રે જોડીને, કર રે જોડીને કરું વિનતી એ આ, બલ જાય કેશવદાસ, બલ જાય કેશોદાસ, આ રમઝમ ઠમ કરતા ચાલશું. અને આ રમઝમ રમઝમ કરતા ચાલશું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વભક્તિ જય ગોપાલ, જય ગોપાલ.